સુરતના ભાઠેના વિસ્તારથી એક હૃદય કંપાવી દે તેવો કિસ્સો સામે આવ્યો છે. મૂળ બિહાર કટિહારના અને હાલ સુરતમાં રહેતા એવા મામા ભાણેજમાંથી મામાએ ભાણેજને માથાના ભાગે હથોડી વડે ઘા માર્યા, તેને મોતને ઘાટ ઉતાર્યો. તેના બાદ તેના 7 ટુકડા કરીને થેલામાં ભરી તેની લાશના આ ટુકડાને અલગ અલગ જગ્યાએ ગટરમાં ફેંકી દીધા. આ કિસ્સા બાદ મામાએ ભાણેજની હત્યા કર્યા બાદ ખોટી રીતે જઈને પોલીસ સ્ટેશનમાં મિસિંગ કમ્પ્લેન્ટ પણ લખાવી અને આખરે પોલીસ એક્શનમાં આવી સીસીટીવી કેમેરાના ફૂટેજની મદદથી અને સાથે મળેલા લોકોના બયાન બાદ પોલીસે મામાને પકડી પાડ્યો છે. તેની સાથે જ મામાએ પણ કબૂલાત કરી છે કે ધંધામાં કંઈક તકલીફ આવતા મામાને ભાણેજ અલગ થવાના હતા અને પોતાના હિસ્સાના મશીન પોતાના ભાણેજને ન આપી દેવા પડે તે માટે મામાએ તેના મોતનો આખો ખેલ રચાવ્યો. સોમવારથી તે વિચારતા હતા કે કઈ રીતે ભાણેજની હત્યા કરવી છે, એટલે નવા ખાતા માટે લાવેલા હથોડી અને છરાને ઘરમાં રાખેલ હતા. તેનાથી જ પહેલા હથોડી વડે હુમલો કર્યો અને છરા વડે 7 ટુકડા કર્યા. તેના બાદ મીઠી ખાડીમાં જઈને અલગ અલગ જગ્યા ઉપર તેને આ ટુકડાને ફેંકી દીધા. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. મામાને પકડી લેવામાં આવ્યા છે, પરિવારના નિવેદન પણ લેવામાં આવ્યા છે અને હવે આગળ આ કિસ્સામાં શું થાય છે તે તપાસ.